ડાંગમાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. પરિણામે ભારે વરસાદથી ડાંગનો વઘઈ તાલુકાનો સૌથી વધુ અસરગ્રસ્ત વિસ્તાર બન્યો. ગોદડિયાથી કાલીબેલ ગામને જોડતો પુલ પાણીમાં ગરકાવ થઈ ગયો. કાલીબેલને જોડતા પુલ પર નદીના પાણી ફરી વળ્યા. વાહન ચાલકો ખૂબ પરેશાન થયા. પાંઢરમાળનો પુલ ગરકાવ થતા વાહન વ્યવહારને અસર થઈ. વધુ જાણકારી અમારા સંવાદદાતા સિદ્ધેશ જોશી પાસેથી પ્રાપ્ત કરીશું. સિદ્ધેશ, ડાંગ જિલ્લામાં અત્યારે શું સ્થિતિ, કેટલી હાલાકી લોકોને?
જી, ડાંગ જિલ્લામાં જે પ્રમાણે વરસાદ વરસ્યો હતો, 4 ઇંચથી વધુ વરસાદ વરસવાના કારણે જનજીવન પ્રભાવિત થયું છે. ખાસ કરીને આહવા તાલુકા અને વઘઈ તાલુકામાં સૌથી વધારે વરસાદના કારણે અનેક નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પહેલા વાત કરીશું આહવા તાલુકાની કે જ્યાં આહવા તાલુકામાંથી જે ચીચીના ગાવઠા ગામ છે ત્યાંથી ખાપરી નદી પસાર થાય છે. ખાપરી નદીના જળસ્તરમાં વધારો થવાના કારણે મુખ્ય માર્ગ ઉપર પાણી આવી ગયું હતું અને લો લાઇન બ્રિજ ઓવરટેપિંગના કારણે બંધ થયો હતો, જેના કારણે અનેક લોકો આહવા તરફ અને વઘઈ તરફ આવતા લોકો અટવાયા હતા.